આજવા રોડના ન્યુ હેવન એન્કલેવ બિલ્ડીંગમાં બિલ્ડરની ઓફિસમાંથી ચોરી કરનાર ઓફિસના બે કર્મચારીઓની પાણીગેટ પોલીસે ધરપકડ કરી છે. આજવા રોડના ન્યુ હેવન એન્કલેવ બિલ્ડીંગમાં બિલ્ડરની ઓફિસમાંથી છ લાખની રોકડ અને ડીવીઆર ચોરવાના ગુનામાં પાણીગેટ પોલીસે ઓફિસના બે કર્મચારીઓની રોકડ રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ સાથે ધરપકડ કરી છે. બંને મિત્રો ઓફિસની ડુપ્લિકેટ ચાવીનો ઉપયોગ કરીને ડ્રોઅરમાંથી છ લાખ ચોરીને સીસીટીવીમાં કેદ ન થાય તે માટે ડીવીઆર પણ લઈ ગયા હતા. લોનના હપ્તા ભરવા આરોપીઓએ ચોરી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આજવા રોડ બહાર કોલોનીમાં રહેતા હમઝા મેમન ન્યૂ હેવન એસોસિએટના નામની કન્સ્ટ્રક્શનનું કામ કરે છે. તેમની હરીશ પેટ્રોલ પંપની બાજુમાં ન્યુ હેવન એન્કલેવ બિલ્ડિંગ ધરાવે છે. બિલ્ડર આઠમીએ સવારે સાઇટ પર હતા ત્યારે પિતાએ ફોન કરી ચોરી થઈ હોવાનું કહ્યું હતું, જેથી તેઓએ ઓફિસ જઈ તપાસ કરતા છ લાખની ચોરી થયાનું જણાવ્યું હતું.